સરખેજ વિસ્તારમાં રહેતા હતા તે દરમિયાન તે આ ફ્લેટની સ્કીમમાં કચરા પોતા અને ઘરઘાટી તરીકે કામ કરતા હતા અને તેમની જે સૌથી મોટી દીકરી છે તે આશરે સત્તર વર્ષની ઉંમરની છે તે તેમની સાથે કામ માટે ત્યાં જતી હતી આજે તેની માતાને મોડું મોઢું હતું તે તેથી તેની દીકરી થોડી વહેલી ગયેલી હતી આ દરમિયાનમાં એ જ ફ્લેટની સ્કીમમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા વિનોદ વિનોદ જાટવ કરીને છે તે તેનો પીછો કરે છે તેનો પીછો કરીને આ જે દીકરી છે તે લિફ્ટમાં જાય છે ત્યારે તેની લિફ્ટમાં સાથે ચડી જાય છે અને જે દીકરી છે તેને લિફ્ટમાંથી બહાર નીકળવું હોય છે ત્યારે જોર જબરદસ્તીથી તેને લિફ્ટમાંથી બહાર નથી નીકળવા દેતા અને એ જે ફ્લેટની સ્કીમ છે તેના ધાબો આવેલું છે ત્યાં બંધ દરવાજો છે તેની પાસે લઈ જઈને તેનો હાથ બાંધીને તેના પર તેના પર દુષ્કર્મ આચરે છે આ ઘટનાની જાણ થતા તુરંત જ બોપલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ હતી સમગ્ર હકીકત જે છે તે જાણીને તેમણે આ કામના જે આરોપી છે વિનોદ જાટવ તેની અટકાયત કરીને તેને હસ્તગત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહીમાં જે પોગબરનાર બાળકી છે તેની માતાની ફરિયાદ લઈને બીએનએસની કલમ અને પોક્સોની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ બે મહિના થી અત્રે આવેલો છે બે મહિના થી આ સિક્યુરિટી માં ફરજ બજાવે છે તેની નાઇટ શિફ્ટ હતી એટલે સવારે આઠ વાગે તેની શિફ્ટ પૂરી થતી હતી અને શિફ્ટ પૂરી થઈ

આ જે આરોપી છે તેણે તેનું સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરીએ લાગ્યો કે પહેલાં તેનું વેરિફિકેશન થયેલું હતું અને તેમાં એ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફને તેવું આપેલું હતું પરંતુ જ્યારે આરોપીને અમે હસ્તગત કરેલું તે દરમિયાન તેને એના માથાના વાળ અને મૂછો દાઢી વગેરે હટાવેલા હતા જેથી તે બાબતે તેની પૂછપરછ કરતાં તેણે ગઈકાલે રાત્રે જ આ વાળ કઢાવ્યા છે તેવી વિગત જાણવામાં મળે છે

તેના સમગ્ર જે કઈ મેડિકલ અંગેના પુરાવાઓ છે તે લેવામાં આવશે ત્યારબાદ તેના જે બનાવ સમયે ભોગ બનનાર અને આરોપી છે તેમણે જે કોઈ કપડાં પહેરેલા છે તે કપડાંની તપાસણી કરવામાં આવશે આ સિવાય જેટલા પણ સાયન્ટિફિક પુરાવાઓ છે તેમની જે હાજરી પ્રસ્થાપિત કરવા માટેના સીસીટીવી ફૂટેજીસ છે અને તેમના જે લોકેશન્સ છે તે પુરાવા સ્વરૂપે લઈને આગળની તપાસ કરવામાં આવશે ઓકે